વિસ્તારમાં બિલ્ડિંગ ધરાશયી થતા બાદ હવે તંત્ર જાગ્યું છે. સુરતમાં જર્જરિત ઇમારતો મુદ્દે હાથ ધરાઈ છે કાર્યવાહી. જર્જરિત ઇમારતોના પાણીના કનેક્શન કાપવામાં આવ્યા છે. માન દરવાજા ટેનામેન્ટમાં પાણીના કનેક્શન કપાયા છે. નોટિસ આપવા છતાં મકાન ખાલી ન કરાતા કાર્યવાહી થઈ રહી છે. 1974માં બનેલા આ મકાન જર્જરિત હાલતમાં છે. બિલ્ડિંગમાં અંદાજે 4000 લોકો વસવાટ કરે છે.
સચિન પાલીગામમાં જે રીતના બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી તેમાં 7 લોકોના મોત નીપજ્યા હતા. હવે તંત્ર જે છે જાગ્યું છે અને જર્જરિત બિલ્ડિંગ પર તવાહી બોલાવી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ માન દરવાજા ટેનામેન્ટ છે, વર્ષોથી જૂની જર્જરિત બિલ્ડિંગો છે અને ત્યાં લોકો રહે છે. નોટિસ આપવા છતાં પણ લોકોએ બિલ્ડિંગ ખાલી નહીં કરતા, તો લોકોની સલામતીને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા જે પાણીનું ડ્રેનેજનું કનેક્શન જે છે હાલ કાપવામાં આવી રહ્યું છે. આપણી સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે. સર, કાર્યવાહી કરવામાં આવી રહી છે, કેટલી બિલ્ડિંગો છે અને કેટલી જોખમી છે?
માન દરવાજા ટેનામેન્ટ ખાતે હાલમાં 12 બિલ્ડિંગ જે છે જર્જરિત હાલતમાં છે. 1.5 વર્ષ પહેલાં આપણે એ બ્લોકની અંદર 5 બિલ્ડિંગ ખાલી કરાવ્યા હતા જર્જરિત હોવાને કારણે જ. તે જ રીતે ઘણા સમયથી આ લોકોને નોટિસ આપવા છતાં, મેન્ટેનન્સ નહીં કરવા છતાં બિલ્ડિંગની જે હાલત છે બિસ્માર હાલતમાં, કોઈપણ સમયે હોનારત થવાની પૂરેપૂરી શક્યતા છે. અને બિલ્ડિંગની જે પ્રમાણની અત્યારે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને લોકો જેટલા પણ રહેવાસીઓ છે એ લોકોની જાનમાલની સલામતીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી અમે એક અઠવાડિયા પહેલાં નોટિસ આપી હતી ખાલી કરવા માટે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ ખાલી કરવામાં નથી આવી. અને એ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને, જેથી લોકો સલામત સ્થળે હટી જાય એને ધ્યાનમાં રાખીને આજે પાણીની કનેક્શન ડિસ્કનેક્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ટોટલ 12 બિલ્ડિંગ છે, જેમાં લગભગ 20થી 25 જેટલા કનેક્શન છે જે આજે ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે.
બિલકુલથી સર, હવે લોકો જો કનેક્શન કાપવા છતાં પણ ત્યાં રહેશે તો કઈ રીતના આગળની કાર્યવાહી?
એને ફરીથી અમે ડ્રાઈવ લેવાના છે, જે આજે પ્રાથમિક સુવિધાના આધારે પાણીનું કનેક્શન ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે. અને જેટલા પણ અત્યારે મકાન માલિક તરીકે કે ભાડુઆત તરીકે જેટલા પણ રહે છે એ લોકોનો સર્વે અમે 4 દિવસ પહેલાં કરી ચૂક્યા છે, જેમાં હાલમાં 992 ફેમિલી છે જે લોકોને ઓલરેડી કહી દેવામાં આવ્યું છે કે સલામત સ્થળે તાત્કાલિક હટી જાય. પાણીના કનેક્શન કાપ્યા બાદ ફરીથી અમે આની ડ્રાઈવ કન્ટિન્યુ રાખીશું, જેથી સીલિંગની કાર્યવાહી પણ અમે કરીશું, જેથી એ લોકોને એ મેસેજ તો કન્ટિન્યુ મળે કે હવે અહીંયા રહેવામાં કોઈ પણ જાતનો સલામતી નથી.
બિલકુલથી આ તમામ બિલ્ડિંગો ખાલી કરવામાં આવશે અને આગળની શું કાર્યવાહી રહેશે અહીંયા?
જે ઝોનના પરવ્યુમાં આવે છે, જે લિંબાયત ઝોન વિસ્તાર છે, જેમાં અમારી પ્રાથમિક અત્યારે સ્કોપ એ છે કે એ લોકો સલામત સ્થળે હટી જાય, એને ધ્યાનમાં રહીને અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. રહી વસ્તુ રીડેવલપમેન્ટની મેટર જે પણ અત્યારે છે એ પણ પ્રગતિ હેઠળ છે અને ટૂંક સમયમાં એમાં પણ નિર્ણય લેવામાં આવશે, જેથી એ લોકોને અશ્યોરન્સ મળશે કે ભવિષ્યમાં એ લોકોને કોઈપણ જાતની ઘર માટેની વ્યવસ્થા ફ્યુચર માટે જે બી પ્લાનિંગ કર્યું છે એમાં એ લોકોને અશ્યોરન્સ મળી રહે.
લોકોને કોઈ સ્થળાંતર કરવા માટે યોગ્ય વ્યવસ્થા બી મનપા દ્વારા કરવામાં આવી છે ખરી?
નહીં, લોકો સલામત સ્થળે હટી જાય અને પોતે જાતે જ વ્યવસ્થા કરવાની રહે છે.
એ એ લોકોને સારી રીતે ધ્યાનમાં છે અને એ લોકોને ખ્યાલ પણ છે. હા, રહી વસ્તુ કે જે લોકો આર્થિક રીતે નબળા હોય અને બાય ચાન્સ અગર લોકોને કંઈ સપોર્ટની જરૂર પડે તો એના માટે તંત્ર જોશે કે ભાઈ ક્યાં એ લોકોને મદદ કરી શકાય. બાકી જે રહેવા માટેની વ્યવસ્થા છે, જ્યાં ભાડેથી રહેવા માટે એ લોકો ઘર શોધવાની છે, એ સંપૂર્ણ જવાબદારી જે તે મકાન માલિકની છે અથવા રહેવાસીની છે.
બિલકુલ, આ હતા જે મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર. જે રીતના સુરતમાં જર્જરિત બિલ્ડિંગો છે એ મહાનગરપાલિકા તેમને નોટિસો પણ આપી છે. આ જ રીતના સચિન પાલીગામ ખાતે આવેલી બિલ્ડિંગને પણ નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપવા છતાં જે છે પરિવારો ત્યાં રહેતા હતા. બિલ્ડિંગ ધરાશાયી થઈ, તેમાં 7 લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ઘટનાને ધ્યાનમાં લઈને હાલ સુરત મહાનગરપાલિકા તંત્ર જે છે કામે લાગ્યું છે. માન દરવાજા ખાતે વિવિધ જે જર્જરિત બિલ્ડિંગો છે તેમને નોટિસ આપવા છતાં પણ જે છે લોકો હાલ ત્યાં રહી રહ્યા હતા અને મહાનગરપાલિકાએ તેમના સલામતીના ભાગરૂપે હાલ તેમના પાણી, ડ્રેનેજ સહિતના કનેક્શનો કાપી નાખ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.